હવારના પોરમાં પોણા નવ વાગી ગયા હતા અને ગાંધી ચોકમાંથી થઈને નીકળી ગયા સીધા જાનમાં. જોઈ લ્યો, પાછળ બેઠો નેવું નવ્વાણુંની એન્ટ્રી ને આપણી થોડી ઘણી જોઈ લ્યો. લ્યો, જે આપણે એન્ટ્રી જોવાનું કર્યું તો ખર્ચા ચાલુ થઈ ગયા. આવી ગયા પેટ્રોલ પંપે, નાખી દો ભાઈ એમાં ત્રણ હજાર રૂપિયાનું પેટ્રોલ. પેટ્રોલની ભાઈ નાખી દીધું. જો ખર્ચા પાણી તો ચાલુ જ હોય. જોઈ લ્યો, સીધી જ આપણે ઉપાડી કેન્યુ કેન્યુ ભરી લીધું આખું ઓરન સોડાનું, સીધું જ આપણે જાનમાં પીડાવવું જોઈએ ને. સીધી જ ચડાવી દીધી આપણે રોડ પર. લાલા જો વાળ બાર ઉઠતા હોય તો હરખા કરી લ્યો. સીધા જ ત્રણ પટ્ટી આવી ગયા ને સીધી જ આવી ગયા આપણે આશીર્વાદ હોટલમાં. તા તો ઢોકળા જોયા ને જલેબી જોયા ને ગાંઠિયા જોયા ને મન થઈ ગયું. લઈ લ્યો ભાઈ સો ગ્રામ ગાંઠિયા ને હાલો અબડ હબડ અબડ હબડ જમાવટ કરી લઈએ. ગાંઠિયા બાઠિયા ખવાઈ ગયા હતા ને ભાઈ હાલો ડીશમાં નાખી દો કહુંબો. કહુંબો હળવેકથી લઈ લીધો ને હાલો અબડ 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 હબડ પીવા જ મંડીએ, કેમ કે એ ના આવે તો મજા ના આવે. ચાવી ચાલુ કરીને ગાડી ચાલુ કરીને રોડ ઉપર ધીરે ધીરે નીકળી ગયા ને સીધું જ આવી ગયું વેરાડ. વેરાડથી નીકળી ગયા ને લ્યો ફાટક બંધ. તા તો ફાટક બંધ હતી ને તડકા ધૂમના બેઠા હતા ને આવી ગઈ ટ્રેન. ટ્રેન જોઈ લ્યો તમે થોડી ઘણી. મસ્ત મજાનો તડકો હતો ને ડુંગરના નજારા હતા ને એક નંબર જોતા જોતા નીકળી ગયા સીધા જ લાલપુર બાજુ. લ્યો, લાલપુર આવી ગયું ને ગેટમાં લખ્યું હતું આપનું હાર્દિક સ્વાગત છે ને જોરદાર આપણું સ્વાગત કર્યું, ઘરી ગયા લાલપુરની અંદરમાં. ફાઇનલ લાલપુર તો હું પૂગી ગયો, પણ તમને એક મિનિટમાં હું કંઈ બતાવી નથી ગયો. એટલે ટુ બી કન્ટિન્યુ, તમે ફોલો કરીને રાખો તો મળીએ કાલના બીજા મિની બ્લોકમાં.